નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. સૌપ્રથમ તો મિત્રો, આ યુટ્યુબ ચેનલની અંદર આપણે સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘણા લાંબા સમયથી જુદા જુદા પાકોની અંદર આવતી જુદી જુદી સમસ્યાના નિરાકરણ માટે સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છીએ. મને ખૂબ આનંદ છે કે આપ પણ મિત્રો આ પદ્ધતિઓનો લાભ લેતા હશો. ઘણા બધા મિત્રોના મેસેજ દ્વારા વોટ્સએપની અંદર, કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટો આવે છે કે એ વસ્તુ અપનાવે છે અને એને લાભ થાય છે. ઘણા બધા મિત્રો એની કોમેન્ટના માધ્યમથી મને જ્યારે જાણ કરે છે કે આ વસ્તુ પહેલાં અમને ખ્યાલ નહોતો, હવે ખ્યાલ આવ્યો તો આ વસ્તુ વાપરીએ છીએ, એનાથી અમને ફાયદો થયો અને એને ખર્ચ પણ ઘટ્યો છે. આપણો સતત ને સતત એવો પ્રયત્ન છે. ફરીવાર હું આ માધ્યમથી કહું છું કે આપણે ખેતીની નવી ટેકનોલોજી શીખવાની છે. જે આપણી કૃષિ યુનિવર્સિટીઓ, જે આપણા સંશોધન કેન્દ્રો ભલામણ કરે છે એ ભલામણને સમજવાની છે અને એને આપણી ખેતીમાં અપનાવવાની છે. આવતા દિવસોમાં ખેતીને સમૃદ્ધ કરવા માટે, ખેતીને વધારે નફાકારક કરવા માટે આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાના છે. હું એકલો પ્રયત્ન કરીશ, તમે કરશો નહીં ફરક પડે, પરંતુ આપણે તમે, હું, એગ્રો સર્વિસ સેન્ટર, એગ્રો ડીલરો, વિક્રેતાઓ તમામ સાથે મળી અને એક પ્રયત્નના ભાગરૂપે આગળ વધશું. અને મિત્રો, હું તમને આ માધ્યમથી વિનંતી કરું છું, જો ખેડૂત સમૃદ્ધ થશે તો ઓટોમેટિકલી આપણી એની સાથે જોડાયેલી તમામ વ્યક્તિ સમૃદ્ધ થશે. અને એના માટે આ બધી વસ્તુ નવી શીખવી ખૂબ જરૂરી છે. દરેક લોકોએ જીવનની અંદર નવા નવા જે પણ અપડેટ આવતા હોય, નવી નવી વસ્તુઓ આવતી હોય, ખેતીની અંદર પણ નવી ટેકનોલોજીઓ આવે અને એ વસ્તુ જાણવી, જોવીને અપનાવવી ખૂબ જ જરૂરી છે. અને હું તો કહું છું કે મિત્રો, અખતરાના ભાગરૂપે કરજો, થોડાક નાના વિસ્તારની અંદર કરજો. કોઈ લોભામણી જાહેરાતો મિત્ર કરતા હોય, કોઈ પેકેટ પકડી પકડીને તમને વાતો કરતા હોય, એવા લોકોને તો ક્યારેય નહીં જોતા. એ તમને એમ કે આ પેકેટ છાંટો ને તમારો બેડો પાર થઈ જાય. હું વારંવાર રિપીટ કરું છું કે આવા લોકો ફક્ત વેચાણ કરવાની દુકાનો ખોલી અને ફક્ત ને ફક્ત તમારા ખિસ્સામાંથી પૈસા ખંખેરવા જ આવે છે. કારણ કે ખેતીની અંદર દરેક ટેકનોલોજીઓ, દરેક વસ્તુઓ જે ભલામણો થતી હોય એના માટે ઘણા વર્ષો સુધી વૈજ્ઞાનિકોની તપસ્યા હોય છે, એ લોકો કામ કરતા હોય ત્યારે એક નવી વસ્તુ, નવી વેરાયટી, નવું ખાતર, નવું બિયારણ, નવી દવા આવતી હોય. આપણે એને અપનાવવાની છે. આપણે નાના વિસ્તાર, વીઘા બે વીઘામાં ટ્રાય કરીને જોવાની છે. જે પણ માર્કેટની અંદર ભ્રામક પ્રચાર થતા હોય એવા પ્રચારમાં નથી આવવાનું. એક વસ્તુની જરૂર છે તો ત્રણ વસ્તુને છાંટવાની નથી, ત્રણ વસ્તુ અપનાવવાની હતી. અને આવી સમસ્યાઓ જે આવે એના નિરાકરણ માટે આપણે આ માધ્યમથી તમારે ને મારે બંને પ્રયત્ન કરવાના છે. મિત્રો, સમસ્યા ખૂબ ગંભીર છે અને આ જે વિડીયોની અંદર વાત કરવી છે એ સમસ્યા છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઘણા ખેડૂત મિત્રોને સતાવે છે. હજી સુધી આના ઉપર કોઈ એવા સંશોધનો કે જે આપણે સચોટ રીતે કહી શકીએ, સો ટકા ખાતરીપૂર્વક કહી શકીએ કે આ કરો તો આનું નિરાકરણ આવી જાય એવા સંશોધનો નથી થયા. એની જરૂર છે. એના ઉપર કદાચ સંશોધનો થતા હશે, લોકોનું ધ્યાન પણ ગયું છે, પરંતુ બે ત્રણ વર્ષથી ખેડૂતોના માથાના દુખાવા રૂપ સમસ્યા અને મને આ વર્ષે પણ છેલ્લા પંદર દિવસથી ઘણી આ સમસ્યાની વોટ્સએપના માધ્યમથી, કોલના માધ્યમથી માહિતી મળે છે. અને તમે બધાય જે પણ મિત્રો આ મગફળીને ખેતી કરી છે અને મગફળીનો આ વિડીયો જોઈ રહ્યા છે મારો, અહીંયા આ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક પીડાતા છે. ઘણા જિલ્લાની અંદર આ ગંભીર સમસ્યા છે અને એ સમસ્યા છે મગફળીના ડોડવા કાળા પડી જવા અથવા બદામી રંગના થઈ જવા, લાલ થઈ જવા અથવા એની અંદર કાણા પડવા, સડી જવા. અને ઘણા વિસ્તારમાં તો આ સમસ્યાને ચિકનગુનિયા તરીકે ઓળખે છે. પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરના બેલ્ટની અંદર ઘણા ખેડૂત મિત્રોના મને ફોન આવે તો એમ કે અમારે ચિકનગુનિયા મગફળીમાં આવ્યો. માણસમાં તો ચિકનગુનિયાનું નામ સાંભળ્યું હતું બીમારીનું, પરંતુ આ સાયન્ટિફિકલી ઠીક છે, આપણે બીમારીને આપણે નથી સંશોધન કરી શક્યા, પણ એના હું આજે તમને જે પાંચ તારણો કહું છું એ તારણો ઉપર ઘણા બધા અનુભવી લોકોએ, અમારા ખેતી ક્ષેત્રના નિષ્ણાતોએ અને એણે કામ કરી અને એના અનુભવોનો નિચોડ આપ્યો છે કે આ પાંચ કારણો હોઈ શકે આ સમસ્યા પાછળ. મારે તમને એ ખાસ વિનંતી કરવી છે કે આ સમસ્યા લઈને કોઈ પણ મિત્રો જાય ક્યાંય, ખેડૂત એક ખેડૂત તરીકે કોઈ ડીલર પાસે જાય, ખેડૂત એક pesticide ના વિક્રેતા પાસે જાય, કોઈ નાનકડા માહિતી આપતા લોકો પાસે જાય, તો બધાએ પોતપોતાના અનુભવ પ્રમાણે અલગ અલગ માહિતી આપતા હોય ને અલગ અલગ ટ્રીટમેન્ટ પણ કરાવતા હોય. મિત્રો, આજે આપણે પ્રયત્ન કરીએ, આવતા દિવસોમાં હજી સાથે મળીને વધારે પ્રયત્ન કરીએ કે આપણને ખ્યાલ નથી તો ખોટી દવા, ખોટી સલાહ, ખોટી ટ્રીટમેન્ટ ન કરાવીએ. ઘણા બધા મને ખેડૂત મિત્રોના ફોન આવે કે અમે અહીંયા ગયા તો આ દવા આપી દીધી, આ ફૂગનાશક દવા અમે છાંટી તો રિઝલ્ટ ન મળ્યું, ફલાણી જગ્યાએ તો આ ખાતરની ભલામણ કરી, કોઈ જંતુનાશકની કરી. મિત્રો, સમસ્યાના પાંચ કારણો તમારે બધાએ સાથે મળીને આપણે સમજવાના છે. આમાંથી કઈ સમસ્યા તમારે છે એ સમસ્યાનું નિરાકરણ લાવવાનું. સમસ્યા જ નથી જ્યારે આપણે જોતા, સમસ્યા સમજતા જ નથી તો નિરાકરણ આવવાની કોઈ શક્યતા નથી, ફક્ત આપણા પૈસાનો વેડફાટ થાય. મારી ડીલર મિત્રોને પણ હાથ જોડીને વિનંતી છે. મને ઘણા બધા ખુશી છે કે ઘણા બધા agro service centre, agro dealer મિત્રો પણ ફોન કરે છે અને સ્વીકારે છે કે સાહેબ આ સમસ્યા છે તો આપણે સાથે મળીને કયા રીતના નિરાકરણ કાઢી શકીએ. ઘણા લોકો ખૂબ હોશિયાર છે કે ફિલ્ડમાં જઈને એનું નિરાકરણ કાઢવાનો પ્રયત્ન કરે છે. પાંચ કારણો જે છે આ ડોડવા કાળા પડી જવાનું, એનું પહેલું કારણ છે fusarium નામની ફૂગથી. મિત્રો, આ fusarium જે ફૂગ છે એ ખાસ કરીને જમીનની અંદર આવતી જમીનજન્ય ફૂગ છે. ત્રણ ચાર પાંચ વર્ષો સુધી જમીનની અંદર નુકસાન કરતી હોય તો આ fusarium જે ફૂગ જ્યારે મગફળીના ડોડવાની અંદર લાગુ પડે, મગફળીના છોડને લાગુ પડે ત્યારે છોડ કાળો પડે, એટલે એના ડોડવા ઉપર પણ કાળાશ જે જોવા મળે ને એ આ એક કારણ હોય છે. બીજું જે કારણ છે નેમેટોડનું, જેના ઉપર ખૂબ ઓછી નજર આપણી સૌની ગઈ છે અને સૌથી મોટું જવાબદાર કારણ હું માનું છું કે આ કૃમિ nematode, કે જેને આપણે નજરઅંદાજ કર્યું છે. ઘણા બધા મિત્રોએ નેમેટોડને સમજવાની અથવા એની ટ્રીટમેન્ટ કરાવવાનું જ માંડી વાળ્યું અથવા તો ખબર જ નથી કે nematode માટે કઈ ટ્રીટમેન્ટ કરવી. તો બીજું કારણ છે કે મગફળીમાં પણ nematode ઘણા બધા પાકોની અંદર નુકસાન કરે, મરચીમાં કરે, ફળ પાકોની અંદર જમરૂખમાં કરે, દાડમની અંદર કરે, રીંગણીમાં કરે, ખાસ કરીને ફળઝાડના પાકો છે એની અંદર કરે. તો આ nematode મગફળીના પાકની અંદર પણ નુકસાન કરે, એટલે નેમેટોડનું જે નુકસાન હોય તો એની અંદર પણ આ સમસ્યા આવી દેખાવાની શક્યતા રહી. ત્રીજું જે કારણ છે પિથિયમ અને રાઇઝોક્ટોનિયા નામની ફૂગ.
આ ફૂગ પણ આના માટે જવાબદાર હોઈ શકે. ચોથું જેને હું કારણ માનું છું એ છે કે ઘણી વખત ઊભા પાકમાં ખેડૂતો ફર્ટિલાઇઝરનો છંટકાવ કરે ને એમાં ખાસ કરીને રાસાયણિક જે ખાતરો છાંટે છે એ ખાતરના જે કણ છે એ જ્યારે ડોડવાના સંપર્કમાં આવે ને દાજ જેમ લગાડે. આપણે કોઈ વસ્તુને ચૂલા ઉપર મૂકીએ ને ગરમ કરીને જે દાજ લાગે એવી દાજ ડાયરેક્ટ રસાયણ અથવા તમે વાવ્યા હોય ખાતર સાસની અંદર આપ્યા હોય, છાંટ્યા હોય ને એ બની શકે, આ કારણ હોઈ શકે. હું એવું નથી કે આ તમારા આ કારણને લીધે છે. આ ચાર કારણ અને પાંચમું કારણ જે અત્યારે ઘણી જગ્યાએ જોવા મળે છે ને ખેડૂતો એના માટે ટ્રીટમેન્ટ કરે છે એ wireworm, એટલે પિચોડિયા જેવી જે જીવાત આવે, wireworm જેને આપણે કહીએ. એ ફોટોગ્રાફની અંદર પણ હું મિત્રો બતાવું છું. આ વાયર વોર્મનું નુકસાન હોય તો ડોડવાની અંદર ડાઘો પડીને કાણું પડે. આ સ્પષ્ટ જે કાણા જોવો છો એ વાયર વોર્મને છે. આના માટે સ્પેશિયલ આપણે એક વિડીયો પણ બનાવ્યો હતો. ઘણા બધા ખેડૂત મિત્રો એ વિડીયો જોઈને એવા કોમેન્ટ કરી હતી કે ભાઈ આ જ સમસ્યા છે, આના માટે આ નિરાકરણ કરવું છે. તો આ પાંચ સમસ્યા છે. મેં તમને એક એક મુદ્દા જે ગણાવ્યા, fusarium ફૂગને લીધે હોય, એની અંદર નેમેટોડને લીધે સમસ્યા હોય, વાયરવોર્મને લીધે હોય, ખાતર આપણે જે રાસાયણિક નાખ્યું હોય ને એ જ્યારે ડોડવાને અડ્યું હોય એના કણ એને લીધે દાઝવાની સમસ્યા હોય, પિથિયમ અથવા રાઇઝોક્ટોનિયા ફૂગને લીધે હોય. તો આ પાંચમાંથી કોઈ પણ કારણ મિત્રો હોઈ શકે. હવે આ પાંચ કારણ છે એને આપણે સમજવા ખૂબ જરૂરી. મિત્રો આપણે આ પાંચ કારણો જાણ્યા. હવે પાંચ કારણોમાંથી બે કારણો પર હું વધારે વધારે ફોકસ કરીશ. બીજા કારણો એટલા માટે કે ફૂગને લગતા જે કારણો છે એમાં ફૂગનાશક દવાઓ અથવા શરૂઆતના પીરિયડની અંદર આપણે ટ્રાઇકોડર્મા અથવા સુડોમોના જેવી ફૂગનાશકો જેવી ફૂગનાશકો આપ્યા છે. હવે જે કારણ આ આવવાનું પાછળનું સૌથી મોટું કોઈ કારણ જવાબદાર હોય તો જે વર્ષે ખેડૂત મિત્રો આપણે માર્ક કરજો, ખાસ અવલોકન કરજો, જે વર્ષે વરસાદ વધારે હોય, સતત ભેજરો હોય, સતત વરસાદ હોય, એ દિવસ એ વર્ષે આ nematode એટલે કે આ કૃમિ આવવાની શક્યતાઓ વધી જતી હોય. એ આ વર્ષે બન્યું છે. આ વર્ષે આપણે બધાએ જોયું છે, મેં જિલ્લાઓ જે કીધા એ જિલ્લાઓની અંદર ખાસ બન્યું છે, એટલા માટે આ nematode આવવાની શક્યતા આપણે સૌથી પ્રબળ છે. મિત્રો હવે nematode અને rhizobium ની જે ગાંઠો, બંનેમાં ગાંઠો બને છે મૂળમાં, એટલે ખેડૂત મિત્રો આપણે ઓળખી નથી શકતા. આજ મારે તમને તફાવતની વાત કરવી છે. બેયના ફોટો હું બતાવું છું કે આમાં rhizobium ની ગાંઠ કઈ છે અને આમાં નેમેટોડની ગાંઠ કઈ છે. પેલા rhizobium કેવા હોય તમારે કઈ રીતના ખેડૂત તરીકે કોઈને પૂછવાની જરૂર નથી, કોઈ વૈજ્ઞાનિક પાસે પણ જવાની જરૂર નથી, પોતાની રીતે કેમ અભ્યાસ કરતા શીખીએ એટલા માટે હું માધ્યમથી વિડીયોના માધ્યમથી તમને દર વખતે કહું છું કે પોતે એક વૈજ્ઞાનિક બનો, એક ખેડૂત મટી અને થોડાક સંશોધન કરતા થાવ. rhizobium ની જે ગાંઠો છે, કારણ કે rhizobium ની ગાંઠો ભગવાને જે આવા કઠોળ વર્ગના પાકોને એમાં મગફળીને ખાસ આપી કે હવામાનનો અઠ્યોતેર ટકાથી પણ વધારે નાઇટ્રોજન છે એને ફિક્સ કરે જમીનમાં, અને એ જે નાઇટ્રોજન ફિક્સ કરે છે એટલે એ આપણને ખાસ કરીને વધારાનું કુદરતી રીતે જે નાઇટ્રોજન રહેલું છે એને કામ આપે છે, એટલે વધારાનું આપણું કામ હળવું કરે છે. તો આ આ rhizobium ની ગાંઠો છે. બીજું, મૂળની સાઈડની અંદર આ ગાંઠો ખાસ કરીને મિત્રો આવેલી છે. મૂળની સાઈડમાં અલગ પ્રકારથી અલગથી રીતે આ ગાંઠો આવેલી હોય છે એ rhizobium ની ગાંઠો. બીજું, ઓળખવી કેમ? એ ગાંઠને જ્યારે મિત્રો આમ દબાવો તમે તો એમાંથી પ્રવાહી ભૂખરા કલર જેવું પ્રવાહીને ગાંઠો પોચી હોય તો સમજી જવું કે આ rhizobium ની ગાંઠો છે. તો આટલી વાતો, આ ત્રણ મુદ્દા હતા એ rhizobium ના.
હવે નેમેટોડને કેમ ઓળખવા? કારણ કે મૂળની અંદર જ છે બે બે જમીનની નીચે જ આ વસ્તુઓ છે, એટલે nematode rhizobium ની ગાંઠોનો તફાવત સમજવો જરૂરી છે. nematode છે એ ખાસ કરીને છોડના મૂળમાં રહી અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. rhizobium ઉપરથી એને ખોરાક આપવાનું કામ કરતું હતું. nematode જે છોડ છે એમાં જ એને યજમાન તરીકે રહી અને એમાં રહેલો ખોરાક પોતે ખાઈ જાય છે, એટલે છોડને નબળો પાડવાનું કામ આ nematode કરે છે. બીજું, મૂળની સાથે ખાસ કરીને આ નેમેટોડની ગાંઠો જોડાયેલી હોય છે, અલગ નથી હોતી ઉપસેલી, એની સાથે જ હું જે તમને ફોટોગ્રાફમાં તીર બતાવીને આજે બતાવી રહ્યો છું એ નેમેટોડની ગાંઠો છે. બીજું કઠણ હોય છે મિત્રો, આમ દબાવી તો દબાતી નથી, કઠણ ગાંઠો છે એ નેમેટોડની ગાંઠો છે. તો આ ત્રણ ત્રણ તફાવત બંનેના જે મેં કીધા, rhizobium ગાંઠો અને nematode, એ બંનેના તફાવત છે. હવે મિત્રો આ નિયંત્રણ કેમ કરવું? હવે આપણા ખેતરની અંદર આ બધું જોયું ને આપણે ખબર જ પડી ગઈ કે હવે nematode જ છે. તો નેમેટોડના નિયંત્રણ માટે બે ત્રણ પ્રકારના જૈવિક નિયંત્રકો ખૂબ જરૂરી છે અને એની અંદર હું માનું છું ત્યાં સુધી પહેલી એક જે જૈવિક નિયંત્રક તરીકે નેમેટિસાઇડ આપણે વાપરવી હોય તો જૈવિક નિયંત્રક તરીકે મિત્રો આના માટે વાપરવું હોય તો સૌથી સારી પદ્ધતિ મને લાગે છે કે ઈપીએન છે, એન્ટોમોપેથોજેનિક nematode, જે ફાયદાકારક કૃમિનો સમૂહ છે. મિત્રો તમારે સારી સ્ટાન્ડર્ડ કંપનીના ખરીદવાના છે. એક એકરની અંદર એક કિલો ડ્રેન્ચિંગના સ્વરૂપમાં એક પંપની અંદર પચાસ ગ્રામ લેખે નાખીને ડ્રેન્ચિંગ એકરની અંદર કરવાનું છે. જો પંચાવન સાઠ દિવસે કરી દેવામાં આવે તો ખૂબ સારું. જમીનમાં ભેજ હોય ત્યારે સાંજના સમયે આ ડ્રેન્ચિંગ આપણે આપવાનું છે. બીજી જે એના માટે ખાસ કરીને કૃમિનાશક તરીકે વાપરવી હોય તો પેસિલોમાઇસિસ લીલાસિનસ નામની જૈવિક ખાસ કરીને નેમેટિસાઇડ વાપરી શકીએ. એ પણ એક એકરની અંદર એકથી બે કિલો વાપરવી પડે. બીજી ખાસ કરીને એનાથી આગળ જો વાત કરીએ તો પોચોનિયા ક્લેમાઇડોસ્પોરા નામની જે નેમેટિસાઇડ છે એ પણ એકથી બે કિલો પ્રતિ એકર દીઠ આપણે વાપરીએ તો આ નેમેટોડના જે ઇસ્યુ મગફળીમાં છે એમાં ખૂબ સારા પરિણામો મેળવી શકાય. મને લાગે કોઈ ઝેરી જે દવાઓ છે, કેમિકલો છે નેમેટિસાઇડ માટે, એના કરતાં આ જૈવિક નિયંત્રકોમાં આ ટેકનોલોજી ખૂબ સારી રીતે કામ કરશે અને સારા પરિણામો પણ આપશે. મિત્રો આ કૃમિના નિયંત્રણ માટેની ત્રણ જે દવાઓ આપણે જૈવિક વાત કરી. આ જ રીતના જ્યારે કોઈને પણ wireworm એટલે ડોડવામાં કાણા પડે અને આ સમસ્યા હોય તો મેં અગાઉ પણ એનો વિડીયો બનાવ્યો અને મૂક્યો હતો કે wireworm માટે પણ ઈપીએન જે એન્ટોમોપેથોજેનિક nematode તમે જો આપો છો તો એ બંનેનું કૃમિ અને વાયરવોર્મનું નિયંત્રણ અથવા તો મુંડા જમીનજન્ય જીવાતોનું નિયંત્રણ કરી નાખે છે. પરંતુ અલગથી વાયરવોર્મનું નિયંત્રણ કરવાનું થાય તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જેવી જંતુનાશક એટલે કે પાવડર ફોર્મવાળી, દાણાદાર ફોર્મવાળી દવા એક હેક્ટરે દસ કિલો પ્રમાણે પણ મિત્રો આપી શકાય અને વાયરવોર્મનું નિયંત્રણ થઈ શકે. એના માટે પાવડર ફોર્મવાળી પણ બીજી જંતુનાશક દવાઓ પણ મિત્રો ઉપયોગ કરી શકાય. પણ આપણે બને ત્યાં સુધી જંતુનાશકો કરતાં જૈવિક દવાઓનો ઉપર વધારે, એનાથી વધારે આપણે ફાયદો થશે. હવે ત્રીજી જે સમસ્યા મેં તમને કીધું nematode, wireworm અને ત્રીજી ફૂગની સમસ્યા હોય. ફૂગ માટેના નિયંત્રણો મિત્રો આપણે કરતા જ હોય, જાણતા અજાણતા કદાચ ફૂગને લીધે આ સમસ્યા છે તો નિયંત્રણ થઈ જ જવું જોઈએ. અને ફૂગ માટે અત્યારનો જે પીરિયડ સાઠ દિવસથી લઈને નેવું પંચાણું દિવસની મગફળીઓમાં એક સારું ફૂગનાશક તમે છંટકાવ કર્યા હોય તો કરવાની જરૂર નથી, ન કર્યા હોય તો આ હું ત્રણ ટેકનિકલો જે કહું એમાંથી વારાફરતી ડોઝ મારી શકાય અથવા એમાંથી કોઈ પણ એક ટેકનિકલ સિલેક્ટ કરીને પણ મારી શકાય. એમાંનું એક ટેકનિકલ છે એઝાસ્ટ્રોબિન, જે અઢાર પોઈન્ટ બે ટકા ખાસ કરીને બજારની અંદર મળે અને એની સાથે ડાયફેનાકોનાઝોલ જે અગિયાર પોઈન્ટ ચાર ટકા એસસીના સ્વરૂપમાં મળે. એક પંદર લીટરના પંપની અંદર પંદર એમએલ લેખે નાખીને છંટકાવ કરી શકાય.
બીજી જે ફૂગનાશક દવા છે એ ટેબ્યુકોનાઝોલ પચાસ ટકા અને એની સાથે ટ્રાયફ્લુક્લોરોસ્ટ્રોબિન જે ખાસ કરીને પચીસ ટકા ના સ્વરૂપમાં મળતી હોય એ પ્રતિપંપ દસ ગ્રામ લેખે નાખીને છંટકાવ કરી શકીએ. અને અથવા ત્રીજી જે દવા છે મિત્રો, ખાસ કરીને ફ્લુક્લોઝા પાયરોક્ઝેડ અને એની સાથે પાયરોક્લોસ્ટ્રોબિનનું જે કોમ્બિનેશનવાળી દવા છે એ પ્રતિપંપ બાર એમએલ પ્રમાણે નાખીને છંટકાવ કરી શકે. તો આ ત્રણ ફૂગનાશકોના ટેકનિકલ ખૂબ સારા છે. એનો પણ મિત્રો એક સ્પ્રે કરીએ તો જનરલી સિસ્ટમેટિક પ્રકારની ફૂગનાશક દવાઓ છે એ પણ થોડા ઘણા અંશે આ જો ખાસ કરીને ફૂગના લીધે નુકસાન થતું છે એને પણ અટકાવશે. એટલે આ થોડાક તફાવતો સમજી, પૂરેપૂરી પદ્ધતિ સમજી અને ડોડવામાં જે કાળા પડવાની સમસ્યા છે, સડવાની સમસ્યા છે, લાલ થવાની સમસ્યાને આપણે ઘણા ખરા અંશે નિવારી શકીએ અને આવતા વર્ષોમાં આ સમસ્યા સામે આપણે સારામાં સારો કાબુ મેળવી શકીએ. તો મિત્રો, ફરી એક વખત આ વિડીયો જો તમને સારો લાગે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા મિત્રોને મોકલજો, જેથી કરીને એ આ સારામાં સારી પદ્ધતિઓથી આ નિયંત્રણ કરી શકે, ઓછા ખર્ચે થઈ શકે, થોડાક અવલોકન કરીને કરી શકે. મિત્રો, આ વસ્તુમાં ક્યાંય તમને ન સમજાય તો અમારા નંબર છે, આ નંબરમાં આપ કોલ કરી શકશો, વોટ્સએપ કરી શકશો. ટ્રાય કરીશું આપણે સાથે મળીને નિયંત્રણના પગલાઓ ભરવાની, નિયંત્રણ લાવવાની, પરંતુ સમજી વિચારીને જો આપણે આગળ વધશું તો ખેતીને નફાકારક પણ બનાવી શકશું અને આવતા દિવસોમાં ખેતીને સમૃદ્ધ પણ બનાવી શકશું. મિત્રો, આજના વિડીયોની અંદર આટલું. ફરી પાછા મળીશું જ્યારે નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.